ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ.
અચ્છા.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા રાજે. તો મિત્રો, આપણે જે ધાબા પર આપણે યોગના દાવ બધું કરતા હોઈએ છીએ, એ ધાબુ આજ આપણે સવારના પોરમાં જ સાફ કરી દેવાનું છે. કાઉ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો જુઓ, અમારે કાઉ બેન છે, આખું ધાબુ સાફ કરી દે. આ ડેનિશ ને કુશ બધા આવી ગયા છે અને પછી આપણે આ ધાબા પર યોગ કરવાના છે, બરોબર ભાઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ચા બા પીધી?
હા.
સરસ સરસ. હા, અમે તો પીધી ભાઈ, પીધી પીધી. બે રકાબી ચા પીધી, બે રકાબી.
બે રકાબી.
હા, તમે?
બે તે કાકી વાટકી ભરી.
વાટકી? વાહ ભાઈ વાહ વાહ, વાટકી ચા.
આખો કપ ભરી.
કપ, વાહ ભાઈ, તો એ તો કપ જીતી ગયા નહીં?
કપ કરતા તો મોટું છે.
મોટું, સરસ સરસ સરસ. તું અમે મોટું છે ને માર કરતો હતો નહીં? તાન જો કે તાર દાઢી આવી ગઈ, મારે તો દાઢી જ નહીં આવી
આ તો આડા છે બધા દે. બુત પેલા બુસુ.
એવું? હું તો જીરોમાં છું.
હા, તાત મોટા થઈ ગયા.
મોટો નથી લ્યા હું.
તારે મોટા થઈ ગયા.
તો મારે તો બાલે શું આવ્યા છે માથામાં.
આ શું?
ગાઈઝ, ફાઇનલી ભાઈ કાઉ અને ડેનિશ અને કુશ કુમાર ત્રણે ભાઈ સરસ મજાનું ધાબુ વાર દીધું છે, મસ્ત મજાનું સાફ એકદમ ક્લીન કરી દીધું છે. જોઈ લો ભાઈ, આઈડિયા, મારું ધાબુ સરસ મજાનું ક્લીન થઈ ગયું છે ભાઈ. શું કેવું કાઉ? Thank you. Danish, thank you. અરે વાહ, જો તમે મારું કામ કર્યું છે ને તો મારે તમને એક ગિફ્ટ તો આપવી પડે નાની. લ્યો ભાઈ. હું સા ગાજર ખાવાનું, બરોબર ને?
ગાજર.
તાણ પછી વેફર ને કુરકુરે ના ખાવાનો હોય શિયાળામાં. શું ખાવાનું હોય?
ગાજર.
ગાજર, સફરજન, બદામ. અને કુશો તો જો.
કુચ્ચુ ગે.
કુશો જતો રહ્યો? અરે અરે. તો મિત્રો ભાઈ, સરસ મજાનું આપણે નાહી લીધું છે અને આવી ઠંડીમાં તો નાહવું મારા ભાઈ બહુ કાઠું પડી જાય છે. એ પાછું ગરમ પાણી હોય તો એ બહુ આમાં એક મુશ્કેલી પડી જાય છે નાહવામાં. આપણે બેરી બેરી નાહ્યા છે, જો કે આટલું બધું પહેરીએ તો એ શરીર થોડું તૈરી જાય છે. બાકી વિક્રમભાઈ આવ્યા છે, તો પહેલાં વિક્રમભાઈ વિશ કરી લે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અરે, એટલે શું કરો છો તમે?
બાટલો મળ્યો આપણો.
અરે વાહ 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 વાહ. અમે મારો બાટલો ભાઈ ઘેર હોતા હતા ને હોય મળ્યો, બોલો. આ હોય પત્રો પર રહી ગયો તો તું એમે લેતો શું ભાઈ?
ના.
તાણ?
ભગવાનને ઉડાડી મૂકી દીધું.
હા, ખાધી તું એ?
હા.
હું ખાધી કે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મીઠી.
હા?
મીઠી.
મીઠી એટલા હું લે મીઠી એટલે લે
મેથી.
મેથી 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 એટલે હું મેથીની સબ્જી બનાવી હતી.
ના.
તાણે
કટ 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 કરી.
કઢી. વાહ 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 વાહ, જોરદાર વિક્રમ હો. અને વિક્રમ એક સરસ મજાનું ગીત ગાઈ લે આપણે. તું પેલો ખબર તારે ગીત નહીં ગાયો તારે આપણે ઇન્સ્ટાગ્રામ પર મૂક્યો ને તારે વાયરલ થઈ ગયો છે. તારે લગભગ 2000 ફોલોવર થવાય. કેટલા? 2000. Thank you કહી દે બધાને.
Thank you, thank you, thank you, thank you, thank you.
હા, તો મિત્રો તમે ખરેખર મારા ભાઈ સપોર્ટ કર્યો અને મારા વિક્રમભાઈના આઈડી પર 2000 પ્લસ ફોલોવર થઈ ગયા છે. એટલે શું થયું લે, શું થયું, શું થયું લે?
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
અરે તું મારી બોય ક્યાં છે ને, હું ભૂલ પડતો તો.
એટલે શું થયું લે? હું તારી બૈરી ક્યાં છી?
म्यूजिक।
અલે
એવું નહીં, આ મારી બોય ક્યાં છે ને ભૂઈ પડતો પડતો રહી ગયો.
વાંડેશ બોય. હા એવું. એટલે હાર્દિક ચમ નહીં આવ્યો?
શું ખબર.
લેટ આપણે પેલી ગાડી લઈને જઈએ, પાછળ અર્ટિગા પડી છે. જુઓ અમારે તમને ભાઈ શોરૂમની બધી ગાડીઓ બતાવું. જુઓ આઈડિયો મારું ઘર છે તો આ શોરૂમની ગાડી થઈ દેખો. એક છે અર્ટિગા પડી છે, આ છોટા હાથી પડી છે અને પેલી બાજુ વિક્રમભાઈની સ્પેશિયલ સ્વિફ્ટ પડી છે. બાકી જુઓ આ પંજાબી જાટનું ટ્રેક્ટર પડ્યું છે, હેવી એકદમ મોડિફાઈ કરાયેલું. બાકી જુઓ આ બાજુ આપણો તબેલો છે, આ બધા ખેતર છે, આ બાજુ ઘણું બધું મોટું ભાઈ ફાર્મ હાઉસ છે આપણું. તમે જોઈ શકો છો ભાઈ મોટા મોટા બધા ફાર્મ છે. અને આપણે જે ઘર પર બધા વિડીયો બનાવીએ છીએ એ તમને લોકેશન બતાવીએ મારા ભાઈ. તો જોઈ લો ભાઈ પાછળ તમને આખું ઘર દેખાતું હશે, હેવી દેખાય છે ને મારા ભાઈ? તાણ પછી એક નંબર છે મારા ભાઈ. ખરેખર ગામડામાં તો બહુ મજા આવી જાય છે રહેવાની હો.
ઊભી લે.
હે મારે નતો પીવો ને મને.
મારે ના તો પીવું.
એ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. મારા આઈડી નવી બનાવી હિમાં જોજે બધા. અને 10,000 ફળો થાય ને તો હોટલમાં જઈ અમે ખાવા તો મને બોલાવ્યું કે કાપ્યું.
અમારા ભાઈ વિક્રમભાઈની જે વિક્રમસિંહ ઠાકોર ઓફિશિયલ જે આઈડી બનાવી છે આપણે, એના પર સારા એવા ફોલોવર્સ થઈ ગયા છે ભાઈ એકદમ ઓછા ટાઈમમાં 2000ની વિક્રમ.
હા.
એટલે વિક્રમભાઈ આજે છે ને કહેવાય પેલું એનાઉન્સમેન્ટ કરી દીધું છે કે ભાઈ આપણા આઈડી પર 10,000 ફોલોવર થઈ, એટલે આપણા જે પણ બધા વિડીયો જોવું છે ને ભાઈ એમને આવવાનું છે આપણે હોટલમાં, બરોબર? નાસ્તા કરીશું, ચા બા પીશું, સરસ મજાનું ભોજન કરીશું અને પાછા કેક કાપીશું અને એકદમ મજબૂત સેલિબ્રેશન કરીશું. શું કેવું વિક્રમ?
ઓવ.
અને આનો ખર્ચો પૂરેપૂરો આપણે વિક્રમભાઈ આપવાના છે, બરોબર ને વિક્રમ? અને જે બહાર ના આવ્યો અને વિદેશમાંથી બધા જોતા હોય કોઈ વિડીયો અને એમના આપણે આવું આવું તો શું કરવાનું?
ઓનલાઈન ગાડી પર આવી જવાનું.
આ ઓનલાઈન. સરસ સરસ.
Thank you.
वाह क्या सीन है।
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. હું છું વિક્રમ. હાર્દિકભાઈ નહીં આયા આજે, અમે ભાવભાઈ બે આયા છીએ. તે ભાવભાઈને બતાવો.
नहीं।
બતાવો બતાવો.
આઈડા બાવો ભાઈ.
હા, અને આઈ રહ્યા વિકો ભાઈ. આઈ રહ્યા.
હા, હું તો વિકરો જ છું તો.
રાજાજી.
તાને.
અને તમે કોણ હો?
કોણ, હું?
હા.
હું વિક્રમસિંહ.
હું તો ભાવો.
मजा आया।
પકડી લે, પકડી લે. એ ઘેર લઈ જા, ઊંચું કર કર, ઊંચું ઘેર લઈ લે ઘેર. હા, રમ મારજે હો ને. નહીં આવતું ઘેર બોલાઈ કીધે. હા, શું કહેવાનું છે ને?
એને હું બાબી ખાવાની છે કે કે દો.
હારું, ખવડાવો.
એને પાણી પાવાનું છે, એને ભૂ પાવાનું છે કે.
કોકો ખવડાવો હેડો તાન.
ખવડાવ, કોકો ખવડાવ. ખા ખા કે લે ખા.
અલ્યા.
હા.
એ ખાય છે ની? બોલો કે દે.
તું બોલ કે કોકો ખા.
કોકો ખા કે.
બાબી ખા કે એમ કે.
બાબી ખાજો, બાબી કે.
બાબી ખા.
નથી ખાધું.
હા.
તો ભાઈ, આજે આપણા ખેતરમાંથી વેણવાના છે બધા લોસા અને જુઓ બધા મહિલા, હાવ મહિલા ખેડૂત.
પોણી વાળી લાયા, લોસા નહીં.
આ
તારું પોણી વાળી.
ખેડૂત ખરો હો.
ખેડૂત તો ખરો જ, તમારા કાળિયામાં વાળી છે.
હા, જો બધા મહિલા ખેડૂતો જુઓ બધા. શું છે, અમે શું કામ લીધું છે?
હા, હેતરનું.
ખેતરનું કામ આદર્યું છે?
હા.
શું કરવાનું ખેતરમાંથી?
ખેતરમાં ડુંગળીઓ વાવીશ.
ડુંગળીઓ વાવવાની છે, તે માં અમી જે લોસા મને બતાવે મારે વેણવાના છે, બરોબર ને? એમ જ કે?
બરોબર.
હા, તે મને હારા હારા લોસા બતાવજે તા.
मस्त जोक मारा रे या हंस रे हलकट हंस।
એવું લાયા અમે મને ખોડ. જુઓ ભાઈ, આઈડી આપણે ડોગરી છે નોની, એમાં આપણે બધા લોસા વેણવાના છે. આ તમને દેખાય ને એ નોની ડોગરી છે ભાઈ. આ આપણો વન પ્રકારે મતલબ પ્લોટ છે આપણો. ઓય આપણે ભવિષ્યમાં ઘર બનાવવાનું પ્લાનિંગ કરવાનું છે. જોઈએ ભાઈ, ભગવાન જેટલા રાખે એટલે રહ્યું. બાકી પ્લાનિંગ એવું છે. જોઈ લે, આવી રહ્યું આપણું આ ખેતર, આ તમને દેખાય. આ ડોગરીમાં આપણે બધી થોડી નાની મોટી બધી શાકભાજી વાવવાની છે, અલગ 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 અલગ, બરાબર.
बड़ा हरामी हो बेटा।
તો જોઈ લો, હાર્દિકભાઈ ખોળ લઈને આવી ગયા છે અને આપણે જેવા ક્રમના પોસા એવા ખેતરમાં પડ્યા લોસા, એટલે આપણે વેણવાના છે ભાઈ લોસા. થોડી વારમાં ગરમી લાગી, સ્વેટર કાઢ નાખવું પડશે હમણાં. આ હા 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 બાપા, ખેતરમાં કેટલું બધું કોમ કર્યું, તાને સ્વેટર બેટર કાઢ નાખવું પડે. શું કેવું ભાઈ તાને? હા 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 બાપા, જુઓ કે યાર, આટલું બધું કોમ કરવું પડે છે મારે.
बस हवा निकल गई।
હા, જુઓ બાજુમાં મસ્ત ઘઉં. હું થયું અમે?
આ તો હજી કોમ પૈ નથી, થાકી જા.
હા, આ જુઓ, પણ લોસણું ના ભરાઈ ગયું, આખું તગારું ભરાઈ ગયું ને તરત જ. તાન પછી એમની એમ ભરાઈ ગયું કોઈ
ના.
જુઓ ભાઈ, આવા બધા લોસા વેણવાના છે આપણે. આપણે શી કરમના પોસા એ વેણવાના આવ્યા છે લોસા.
જોઈ લો ભાઈ, આપણે અમારે લોસાનું ભરેલું આખું તગારું ઉઠાવ્યું છે અને એક બાજુ ઢગલો કરવો પડે, કારણ કે કોમ તો આપણે એકલા જ કરવાના છે ખેતરમાં. આપણા જેવો કોઈ ખેડૂત નહીં હજી. તાણ બસ આ હા, તેમાં તેમાં આ હા હું થયું? અમે ભરીએ ભરીએ પેલા આટલા નાખ્યા ને તો હું બધું હેલું થાય. આ તો તાણ પછી આ કોમ છે એટલું કહું પડે છે મારું હોય. છેલ્લે ઢગલો કરવાનું છે, બારો ઢગલો કરવાનો છે એમ ઓય નાખું છે એટલે એ તાણ પછી અલ્યા એક ટ્રેક્ટર લોસા નાખીને છો, એક તગારું લોસા નાખીને આપણે થોડા થાક્યા છીએ તો કીધું થોડા આરામ બારામ કરીએ તાણે, કારણ કે આ તો કામ બહુ ભાઈ બારે છે. હું થયું અમે? હું થયું અમે?
થાકી જાય એટલામાં આરામ કરવા બેસી જતી તો હેણ
થાક થાક તો લાગે જ કે તાર. આ તો શરીર છે, કોઈ આ રોબોટ નથી અમે, આ શરીર છે, એક જીવતું જાગતું ચાલતું શરીર છે અમે, તો થાક તો લાગવાનું જ છે.
बात तो सही है।
આવું શાસ્ત્રો સમાજમાં બધું લખેલું છે. હું કેવું પપ્પા તાને?
આવડું મોટું કોદાળ લઈને ભાજી કામ કરતા હતા, પછી ભાજીને થાક ના લાગે ભાઈ. તાન પછી અનિવાર્ય લોસન તક હું શું કરવું એટલે ગમે જ્યાંનું જીવનમાં પર લોસો અને પછી જેવા હોય એમાં પોસા પાછા.
તાન પછી હા તાન.
જો કરો વાત.
મિત્રો, કામ કરી કરીને થાક્યા એટલે આપણે પીવું પડશે પાણી. તો ચલો તાન આપણે થોડા પાણી બાણી પીએ ને થોડા ચિલ્ડ થઈ જઈએ. ખતરનાક ગરમી લાગી રહી છે મારા ભાઈ. લોસા તો એટલા બધા પડ્યા છે ને આપણા ખેતરમાં, ભૂકા કાઢી નાખે એવા. પણ આ તો સ્વેટર એટલા માટે પહેર્યું છે મારા ભાઈ, કારણ કે તૈરીએ જવાય પાછું ભેગું ભેગું. આ તો તમને એવું લાગે કે ભાવ હજી ખોટું બોલું છું, પણ ખોટું નહીં બોલતા મારા ભાઈ. આપણે પીએ છીએ એકદમ લીલું પાણી. જુઓ સર કે સરસ મજાનું લીલું પાણી જ પીએ આપણે, કોઈ દર એવું પાણીનો કલર બલર નહીં જોતા મારા ભાઈ. તો ચલો તાન પાણી બાણી પીએ મારા ભાઈ. ગાઈસ, સરસ મજાનું ચિલ્ડ પાણી પી લીધું છે અને આપણે જે અહીંયા ઢગલી છે ભાઈ લોસવાની, એ આપણે નાખી દઈએ પેલા સામેવાળા તગારામાં. હાર્દિકભાઈ, તગારું લીધો બાજુ હેડો.
આવો એક વખત કરતા કરતા જો કે તે લોસા નો છો એમ દેખાય ચોખ્ખું એવું દેખાવ જોઈએ કે પછી તમે તો એમને મોટ મોટું આગળ કર દે વેંડા જાય, શું કરજો એમ થઈ ગયું કઈ કોમ કરો તો દેખાવ જોઈએ કોમ હરખું.
આ ચોખ્ખું દેખાવ જોઈએ તો મને ખબર નહીં પડતી બા. આ બધું કમે ચોખ્ખું કરી દેવું પડે.
શું થયું અમે?
આ વેણો હેડા હરખું એમને એમ નાખી જા મોટ મોટ વેણી.
આ વેણી છે, તરસ બરસ ના લાગે, ગરમી ના લાગે?
આવતા હારી ને તરસ લાગી જાય કોમ તો કરી ના હોય.
તો આજુ બનાવવાનું તમે તે
ગમે તે ઘેર જઈને બનાવી હોત.
ખરેખર રોટલા
હા, એવું નક્કી હોય કે આ હું બનાવું છું.
રોટલા હેના બનાવવાના છે તે?
ગવાના.
હા, એ તો નક્કી છે નહીં, બરોબર. કુ કલેરા મારવા આવી તું બંન્યા તઈ શું આવ્યો છે તારે?
Tutele.
ખેતરમાં આજ તઈ સાચું? હા, શું કામ કર્યું છે?
રોજ ચોખા કે
હે મોય શું છે તે મોય?
ઓય ટાટુ.
હા?
ટાટુ.
લાકડું એટલે માથા માગે. એ શું થયું?
લોચુ.
વાગીને આમ આમ જોરથી ના મારતી.
પટીને ચીતાડીતા.
હું બેટા.
પટીને ચીતાડીતા.
હાવ.
બુન્યા, બકરીએ શું કર્યું છે?
લેડુ.
લેડી કરી છે. બુન્યા, આપણે છો આયા છીએ?
ટોબોય.
એટલે ગો ભાઈ નથી આયા, આપણે આયા છીએ તબેલામાં.
ડાબેલામાં તેના તેના બુઢા હતું.
દા હે બાપો આવતા તા.
આટલા આટલા.
હે ઘણો તો દેખાય. ઈ શું કર્યું? એટલે કશું ના થાય, કશું ના થાય. હે એ ઉભે ઉભે હટ હટ. શું કરી કે, શું કરી કે? તો ભાઈ, આજ તો આપણે લોસા વેણીને ઘેર આવી ગયા છીએ ને મારી મમ્મી બનાવી દીધી છે ફર્સ્ટ ક્લાસ દાલ વાટે. તો જોઈ લો, પહેલા આપણે ખાઈએ ફાફરો. બઢિયા દાલ બાટી બનાવી છે મિત્રો. હા, દીપેન બધા જમવા માટે બેસી ગયા છે. હા, અમારું પિક્ચર ચાલુ છે સાઉથનું. જોઈ લો, આઈડી બાટી ભાઈ, સાથે દાળ છે, ડુંગળી, લીંબુ અને હા, અને સાથે
ભૂક્કા ભૂક્કા. આજે તો બાટીના ભૂક્કા નહીં કરવાના.
ભાઈ ફેમિલી સાથે જમવાની તો કંઈક અલગ જ મજા આવતી હશે મારા ભાઈ.
પાપડ.
આ બાટો તરેલો છે અને આપણો બાટો હેકોય છે ભાઈ પાછળ ગેસ ઉપર. તમે જોઈ લો, મારા મમ્મી અત્યારે હાલ હેક છે. એ બાટો આપણે ખાવાનો છે, બાકી આ બાટો આપણે કોમ નહીં લાગી એવો તરેલો છે એટલા માટે.
એટલે એમ તમે ભાફ રાખો.
હમ.